એ રામ રામ કહો બનાને કસારીને. તો ફરી એક નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજે હિતાશ કેટલા વાગે?
8:20 થઈ.
8:20 થઈ છે. તો અમે હોટલમાં જવાનો પ્લાન ગોઠવ્યો છે, જમવા જવાનું છે. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો કન્ટિન્યુ. તો ભમો બાઇક લઈને આવી ગયો છે, હવે બીજું બાઇક પણ આવી જશે. તો હવે ટૂંક જ સમયમાં જઈશું હોટલે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી દોસ્તો, અમે નીકળી ગયા હા ઘંટિયાહીન. તમે જોઈ શકો છો આ હાઈવે, રાતનો સીન જોઈ લો Baspa ચોકડીનો. તો ફાઇનલી હોટલે આવી ગયા હા અમે. તમે જોઈ શકો છો આશાપુરા હોટલ. તો ચાલો અંદર જઈએ. ચાલો. તો ગાઈસ, તમે જોઈ શકો છો હોટલમાં આવી ગયા છીએ અમે. વિજય, અશ્વિન, હિતેશ અને ભમો અમારે મેનુ જોઈ રહ્યા છે, શું મગાવવું, શું ખાવું. એ ભમ અશ્વિન વળી ભમાને હાલે. ભમા જો, ભમા જો, શું જોવું છે, શું ખાવું છે? પાણી આવી ગયું છે પીવાનું. મગાવો મગાવો.
જો એક સેવ ટમાટર, હા, એક કાજુ કરી. આ બધા પસંદ ના.
હા, એ તો શરમી જાય એ તો. એ ભમા, પાણી તો પા મને.
માર્કેટિંગ કરવું.
એ તો અમારે શીખે શું વાંચે મેનુમાં. આવે તો એનો ભણવામાં ચોપડી વાંચી નહીં, નહીં અત્યારે મેનુમાં શું વાંચેલો જોઈ શકો છો તમે મિત્રો.
આમ વિચાર
વિચારેલો પાછું શું વાંચવું શું કે આવે તો એ ચોપડીમાં ધ્યાન નહીં હાલી ભણવામાં. ઓલી બાજુ અમારે કાનો ખાયેલો દાબલી વાળો. ભમા અમારે વિડીયામાં બહુ શરમાય હો બા. ભમા આમ તાકજે, તાક ને એમાં શું શરમાવાનું ના હોય. ફાઇનલી દોસ્તો, જમવાનું આવી ગયું છે અને જોઈ શકો છો તમે, કાજુ કરી, ચાવલ ફ્રાય અને સેવ ટમેટા. તો હવે એન્જોય લઈએ જમીને, જમીને પછી મળીએ. તો ફાઇનલી દોસ્તો, તમારા ભાઈએ ભરપેટ જમી લીધું છે. તો જોઈ શકો છો, હવે જમીને નીકળી ગયા બહાર.
સીધા હવે ક્યાં જઈશું હવે? બસ. તો દોસ્તો, આ વિડીયો જોવા માટે તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરો. તો જય માતાજી.